નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે નર્મદા કંપનીનું 2025નું ટોકરી મોડલ લોન્ચ થયું છે, જે આપણે વિડીયોની અંદર એની માહિતી આપીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો જોવા મળે. તો ખેડૂત મિત્રો, નર્મદા કંપનીએ 2025માં ખેડૂતો માટે નવું ટોકરી લોન્ચ કર્યું છે, જેની આપણે વિસ્તૃત માહિતી આપીશું. તો સૌથી પહેલાં તો આની અંદર જે ખાસિયત છે એ ત્રણ પુલીની છે. બધી જ જગ્યાએ ત્રણ પુલી આપેલી છે. હવાની ત્રણ પુલી આપેલી છે, હવાનું સેટિંગ કરવા માટે, ડ્રમનું સેટિંગ કરવા માટે ત્રણ પુલી આપેલી છે અને ચાયણાનું સેટિંગ કરવા માટે ત્રણ પુલી આપેલી છે, જે આપણે બતાવી દઈએ. તો અહીંયા તમે જુઓ કે હવાની સ્પીડ વધઘટ કરવા માટે બે બેલ્ટ આપેલા છે, જેની અંદર ત્રણ પુલી આપેલી છે, જેથી આપણે અલગ અલગ પાકની અંદર હવાની સ્પીડ વધઘટ કરવા માટે કરી શકીએ છીએ. અહીંયા આપણે ડ્રમની સ્પીડ વધઘટ કરવી હોય તો અહીંયા પણ ત્રણ સ્પીડ આપેલી છે. અહીંયા જુઓ, આ જે છે નાની ધાણાની છે, પછી કઠોળની આવી જાય, પછી આપણે બીજા બધા રાયડો, ઘઉં એ પ્રકારના પાક આવી જાય તો એમાં પણ ત્રણ પુલી આપેલી છે. હવે આપણે પેલી બાજુ આવી જાઓ કે ચાયણાની સ્પીડ વધઘટ કરવી હોય તો એની અંદર પણ ત્રણ પુલી આપેલી છે. અહીંયા બતાવો, નીચે ગેરબોક્સ છે, જે ગેરબોક્સમાંથી જે પાવર આવે છે અહીંયા ત્રણ પુલી આપેલી છે. જો બતાવો મિત્રો, અહીંયા એક, બે અને ત્રણ, એમ ત્રણ પુલીથી ચાયણાની પણ સ્પીડ વધઘટ થાય છે. તો એ પ્રકારની ત્રણ પુલીવાળી સિસ્ટમ આપેલી છે. હવે આપણે આગળ વાત કરીએ તો આનું જે એલિવેટર છે એ આપણે સામેથી બતાવો કે એલિવેટર ચેચીસની અંદર લીધેલું છે, જેથી કરીને આપણે ગમે તેવા સોકડા રસ્તા હોય તો અહીંયાથી તમે બતાવો કે જુઓ, એલિવેટર ચેચીસની અંદર દેખાય છે, એટલે કે સોકડા રસ્તાની અંદર એલિવેટર અડી રહેવાની, ભાગતૂટ થવાની કોઈ પણ શક્યતા નહીં રહે અને તમારે ભવિષ્યમાં પણ રિપેરિંગ કામ એલિવેટરમાં નહીં આવે. તો એ પ્રકારની એલિવેટરની ડિઝાઇન બનાવેલી છે. હવે આગળ વાત કરીએ તો મિત્રો, આની અંદર છ ચાયણા છે. કોઈ પણ થ્રેસરની અંદર છ ચાયણા નથી આવતા, આની અંદર છ ચાયણા છે. કઈ રીતે? તો આની આપણે મોટા ચાયણા હોય એ ચાર ચાયણા છે, આપણે રેત જાળી હોય એની સાથે ચાર ચાયણા અને નાના ચાયણા બે ચાયણા છે, એટલે કે ટોટલ છ ચાયણા. અહીંયા નજીકથી બતાવો ભાઈ, મોટા ચાયણા જે હોય એ ઉપર આપણે ત્રણ આપેલા છે, જુઓ ઉપર એક, બે અને ત્રણ, નીચે રેત જાળી એને સાથે ચાર ચાયણા અને અહીંયા બે ચાયણા આપેલા છે, ટોટલ છ ચાયણા થઈ જાય છે. તો દરેક પાકની અંદર આપણે હવે જેવું સેટિંગ કરવું હોય, જેવું રિઝલ્ટ લેવું હોય એ લઈ શકશું, કારણ કે વધારે ચાયણા આવી ગયા એટલે કચરું બચરું આવતું હોય તો બિલકુલ આવશે નહીં, ચોખ્ખું રિઝલ્ટ આવશે. હવે આપણે આ થ્રેસરની વાત કરીએ આગળ તો આપણા જે પંખા જે છે એ દરેક પંખાની અલગ અલગ ડિઝાઇન આપેલી છે, જેથી કરીને આપણે ખોલ ફિટિંગ કરવું હોય. આ બાજુથી આવો ભાઈ, આ બાજુ બતાવી દો કે આપણા ગુજરાતના જે થ્રેસરો હોય એ પ્રકારની ડિઝાઇન આપેલી છે. અહીંયા તમને બતાવું કે જો આ પંખો આપણે ખોલવો હોય તો અહીંયા બે હેન્ડલ આપ્યા છે. આ ખોલવો તો અહીંયા પણ બે બધા પંખાની અંદર હેન્ડલ આપી દીધા છે, જેથી કરીને આપણે પંખો રિપેરિંગ કરવું હોય, પંખાના પોખિયા આપણે વધઘટ કરવા હોય, અહીંયા તમને બતાવી દઉં કે આની અંદર અહીંયા જો પોખિયા બતાવો ભાઈ, પોખિયાની અંદર એવી સિસ્ટમ આપેલી છે, પોખિયાનો ગાળો વધઘટ કરવો હોય તો કરી શકાય. બે બોલ્ટ ખોલીને પોખિયા આપણે સોકડા કરવા હોય, પોળા કરવા હોય તો પાક મુજબ આપણે પોખિયા સોકડા પોળા કરી શકીએ છીએ, જેથી કરીને દરેક પાકની અંદર આપણે દાણા ઉડવાની શક્યતા નહીં રહે અને એકદમ રિઝલ્ટ સારું સારું મળી રહે છે. બીજા નંબરમાં ખેડૂત મિત્રો, અહીંયા જે ચુસ્કી ફેન આપેલો છે એનું આપણે અહીંયાથી દાણા ઉઠાવશે. ચુસ્કી ફેન એ આપણે પાછળ દાણા મોકલવા હોય, અહીંયા સમજો કે ચુસ્કી ફેન આપણે નીચે કર્યો તો અહીંયાથી દાણા ઉપાડતું હોય જીરાની અંદર અથવા કોઈ પણ પાકની અંદર, તો આ જે એનું ખોલવાનું ઢાંકણું આપેલું છે આની અંદર પણ પોખિયા વધઘટ થાય છે. આ આપણે ઢાંકણું બંધ કરી દઈશું તો એનો માલ પાછળ ફરીથી ટોકરી અંદર રિસાયકલમાં જતું રહેશે, એટલે કે રિવર્સ ચુસ્કી ફેન આપેલું છે, જેથી કરીને દાણા ઉડવાની બિલકુલ શક્યતા નહીં રહે, એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. હવે ખેડૂત મિત્રો, આની અંદર જે આપણે ઓરની સ્પીડ વધઘટ કરવા માટેની પાવર જે છે એ આપણા ગેરબોક્સ ઉપરથી આપેલું છે, જેથી કરીને આપણે ડ્રમની સ્પીડ વધઘટ કરીશું તો ઓરની સ્પીડ ઉપર કોઈ પણ પ્રકારનો ફરક નહીં પડે. અહીંયાથી બતાવી દો ભાઈ, ઓરની સ્પીડ વધઘટ કરવા માટે કે એનો પાવર અહીંયાથી આપેલો છે ગેરબોક્સ ઉપરથી, અહીંયાથી ગેરબોક્સ ઉપરથી પાછળ જાય છે, જેથી કરીને આપણે ડ્રમની સ્પીડ વધઘટ કરીશું તો કોઈ પણ પ્રકારનો તમારે બેલ્ટ બદલવા નહીં પડે. ગમે તે પાક આપણે લેતા હોય ઓરની સ્પીડ વધઘટ કરવી નહીં પડે, બેલ્ટ વધારે ઓછો કરવો નહીં પડે, એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. હવે પાછળ વાત કરીએ તો આની ટોકરીની હાઇટ એકદમ નોર્મલ રાખવામાં આવી છે, નીચી રાખવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ નીચો માણસ હોય તો પણ અહીંયાથી સારી રીતે માલ નાખી શકશે અને ટોકરીની જગ્યા પણ પહોળી રાખવામાં આવી છે. અને ડ્રમ સાઇઝની વાત કરીએ તો 42 ઇંચની એની ડ્રમ સાઇઝ છે, તો એ પ્રકારની સિસ્ટમ છે. હવે ખેડૂત મિત્રો, અહીંયા દરેક જગ્યાએ લીવર આપી દીધા છે. આપણે દાબપતરું કહેવાય, કટર ઉપર દાબપતરું વાંકવા માટે અહીંયા જુઓ લીવર આપી દીધા છે. ત્રણ જાતના લીવર આપેલા છે મિત્રો. અહીંયા જુઓ, આપણે લીવર ઊંચું નીચું કરીએ. મિત્રો અહીંયા બતાવો, લીવર ઊંચું નીચું કરવાથી દાબ પતરા વખાય છે અને ખુલે છે, જેથી કરીને તમારે અંદર ચાલુ થ્રેસરમાં પણ સેટિંગ કરવું હોય તો કરી શકો અને દાણા આપણે થ્રેસરની અંદર લોડ પડતો હોય તો આપણે પડદા ખોલી દેવાના.
અમુક સમય એવું થતું હોય છે કે માલ આપણે કાઢતા હોય, ધારો કે ચણા કાઢતા હોય, તો ચણા કાઢતી વખતે આપણે બીજો કોઈ પણ પાક કાઢવો હોય તો કટર નાની કરવી પડે. સમજી લો ચણા કાઢીને આપણે રાયડો કાઢવો હોય તો કટર નાની કરવી પડે. પણ જો તમે દાબ પતરા બધા વાંખી દેશો, આપણે ચાલુ જ થ્રેસરમાં દાબ પતરા વાંખી દેવાના, તો એક સમય નાનું ખડું કાઢવું હોય તો કટર બદલવાની જરૂર નહીં પડે. એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. અને બીજું સેટિંગ બધા જ પ્રકારના અહીંયા લીવર આપેલા છે. આવા અહીંયા પણ જુઓ લીવર આપેલા છે, જેથી કરીને વધુ પડતા તમારે પાના પક્કાની જરૂર નહીં પડે. હેન્ડલ દરેક જગ્યાએ આપી દીધા છે. અને હવાની સ્પીડ વધઘટ કરવા માટે અહીંયા તમને બતાવી દઉં, અહીંયા લીવર આપેલા છે. જુઓ મિત્રો, આપણે હવાની સ્પીડ વધઘટ કરવી હોય, ચાયણા ઉપરથી કેટલી હવા માલ ઉપાડો એ અહીંયા હેન્ડલ આપી છે. જુઓ મિત્રો, જેથી કરીને આપણે ચાયણાની સ્પીડ વધઘટ કરી શકીએ. અહીંયા પણ બારી આપેલી છે અને દરેક થ્રેસરની ઉપર ચેકર પ્લેટ આપેલી છે, હેવી ચેકર પ્લેટ. અને અહીંયા તમને બતાવી દઉં કે અહીંયા ઢોલ ઉપર બ્લેડો આપેલી છે. અહીંયા તમને બતાવી દઉં, જો મિત્રો, અહીંયા બ્લેડો આપેલી છે. બ્લેડની બે લાઈન છે, જેથી કરીને થ્રેસરની ઉપર ઓછો લોડ પડે એ પ્રકારની ડિઝાઇન આપેલી છે. અને લીલો માલ કાઢવો હોય તો તમારે બ્લેડ વધારે ઉપર નીચે બ્લેડ આવી જાય એટલે લોડ ઓછો પડે ટ્રેક્ટર ઉપર. અને અહીંયા જુઓ, ચેકર પ્લેટ દરેક જગ્યાએ આપેલી છે. તો આ રીતની ડિઝાઇન છે. અને ઉલટી કરવાની બારી પણ દરેક થ્રેસરની જેમ અહીંયા આપેલી છે. જુઓ, આપણે લીવર ઊંચું કરીએ તો ઉલટી થઈ જાય છે. અને છતાં પણ તમારે જો ટ્રેક્ટર પાછળનું ફીડર ઊભું રાખવું હોય તો આ લીવર ઊંચું કરશો એટલે ફીડર સ્ટોપ થઈ જશે. એ પ્રકારની ડિઝાઇન છે. તો ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો થ્રેસરની અંદર અહીંયા ચાયણાના ઉપર માલ જમા થતો હોય તો અહીંયા એક ફરકડી આપેલી છે, જેથી કરીને કટરમાંથી જો નીચે માલ પડતો હોય તો આપણો ચાયણો ચોકઅપ ના થાય, એટલે અહીંયા ફરકડી આપેલી છે, જેથી કરીને ફરકડી માલને ચાયણા ઉપર ફેલાવી દે છે. તો અહીંયા નજીકથી બતાવો ભાઈ, ફરકડીનો પટ્ટો પાછળથી આવે છે. અહીંયા ફરકડી છે. જો આની અંદર અહીંયા બતાવો ભાઈ, અહીંયા એક સાફ્ટિંગ આપેલી છે અને જે ફરી ચાલુ થ્રેસરમાં ફરતી હોય એટલે તમારા ચાયણાની ઉપર વધારે માલ જમા ના થાય, ચાયણો ભરાવો ના થાય, એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતું નર્મદા કંપનીનું 2025નું ટોકરી મોડલ. આની અંદર વધારે માહિતી લેવા માટે, પૂછપરછ કરવા માટે નંબર તમને ડિસ્પ્લે ઉપર મળી જશે, 9426005235. એ નંબર પર તમે WhatsApp કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.